જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવી રહ્યા છીએ શિયાળામાં પૌષ્ટિક એવા પરાઠા, જે મિક્સ લોટના બનાવવાના છે, જે એકદમ યુનિક સ્ટાઇલમાં બનાવવાના છે, જેનાથી આપણે શિયાળામાં ઘણો બધો ફાયદો થાય છે. તો એના માટે મેં ઇન્ગ્રીડિયન્ટ્સ લીધેલા છે. આ છે કોબીજ, આ છે લસણ અને મરચાંની પેસ્ટ, એટલે કે અર્ધ કચરલ છે. આ છે પાલક, આ છે લીલું લસણ અને આ છે મેથી, આ છે બાજરાનો લોટ, આ છે ઘઉંનો લોટ અને આ છે મગનો લોટ, જેનાથી એક પરાઠા એકદમ સ્વાદિષ્ટ બને છે. તો આપણે એની લોટ બાંધવાની તૈયારી કરી લઈએ. તો થોડું મોણ માટે આપણે તેલ લઈ લેશું. લોટ બાંધવા માટે જે આપણે પાણી લેશું તેમાં જ આપણે આ સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેશું. આપણે આવી રીતે એને મિક્સ કરી પછી પાણી થોડું થોડું નાખતા જઈશું અને લોટ બાંધશું. આપણો આ લોટ તૈયાર થઈ ગયો છે પરાઠા માટે. તો હવે આપણે આની પરાઠા વણી લેશું અને પછી તવી ઉપર તેને તળશું, એટલે કે શેકશું. તો આપણી આ રોટલી વણાય છે, પરાઠા જેવું વણવાનું છે. તો આપણે એને તવી ઉપર લઈ લીધેલો છે. થોડુંક આજુબાજુ આપણે તેલ નાખવાનું છે, જેનાથી એ ક્રિસ્પી બને છે અને ધીમી આંચ ઉપર જ એને ચડાવવાનું છે, જેનાથી એ સ્વાદિષ્ટ વધારે લાગશે. તો આપણો આ પરાઠો તૈયાર છે, જે તમે ટમેટાં, મરચાં અને લસણની ચટણી સાથે ઇઝીલી ખાઈ શકો છો. તેનાથી સ્વાદિષ્ટ લાગે છે. જો તમને તો તમે આ પરાઠાને ટમેટાં, મરચાં અને લસણની ચટણી સાથે ખાઈ શકો છો. તેના સાથે એ વધારે સ્વાદિષ્ટ લાગે છે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.